જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો આજે બાળકોને લંચમાં લઈ જવા છે પુડલા. તો જો આપણે ચણાના લોટના પુડલા કરી દીધા છે બાળકોને, હવે નાસ્તામાં લઈને જાશે. ચાલો, બાળકો લંચ લઈને વયા ગયા છે સ્કૂલે. પુડલા આજે ભરી દીધા હતા અને હવે મારે ખાવા છે પુડલા, તો હું બનાવું છું મારા માટે પુડલા. તો આમાં મેં નાખ્યું છે મરચું, ખાંડેલી ચટણી નાખી છે, લીલું મરચું નાખ્યું છે, કોથમીર નાખી છે અને લસણ ક્રશ કરીને નાખ્યું છે.